એક એવો શક્તિશાળી રાક્ષસ કે જેની સામે હનુમાનજી પણ યુદ્ધ નહોતા કરી શક્યા. અને આ રાક્ષસ જ્યારે રણભૂમિમાં આવ્યો ત્યારે ચારે તરફ હાહાકાર મચી ગયો. કોઈને પણ કાંઈ સમજાતું નહોતું કે આ રાક્ષસનો વધ કેવી રીતે કરવો. કોણ હતો આ માયાવી રાક્ષસ કે જેને રાવણથી પણ વધારે શક્તિશાળી માનવામાં આવતો હતો? અમે તમને વિસ્તારપૂર્વક જણાવી રહ્યા છીએ રામાયણની આ રહસ્યમય કહાની વિશે. જો તમે આવા જ રહસ્યથી ભરેલા વિડીયોને જોવા અને જાણવા માંગતા હોય ને તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે રહસ્યથી ભરેલા અને ઇન્ફોર્મેટિવ વીડિયો અમે હંમેશા લાવતા હોઈએ છીએ. જ્યારે લંકાના મેદાનમાં યુદ્ધ ચાલતું હતું ને ત્યારે રાવણ એક ભયંકર રાક્ષસનું આવાહન કરે છે અને આ રાક્ષસ ખૂબ જ માયાવી અને ભયંકર હતો. અને રાવણને સમજાઈ ગયું હતું કે હવે તેની હાર નક્કી જ છે. તેથી આ રાવણ એક ભયંકર રાક્ષસનું આવાહન કરે છે, પરંતુ આ રાક્ષસના આખા શરીર ઉપર શ્રીરામનું નામ લખેલું હતું. અને જ્યારે આ રાક્ષસ રણભૂમિમાં આવ્યો ત્યારે વાનર સેનાને સમજાતું નહોતું કે આ રાક્ષસ સાથે યુદ્ધ કેવી રીતે લડવું. આ રાક્ષસના આખા શરીર ઉપર તો ભગવાન શ્રીરામનું નામ લખેલું છે. અને આ ભયંકર રાક્ષસે આખા રણ મેદાનમાં હાહાકાર મચાવી દીધો. અને જ્યારે હનુમાનજી આ રાક્ષસની સામે યુદ્ધ કરવા આવે છે તો હનુમાનજીને પણ નહોતું સમજાતું કે આ રાક્ષસનો વધ કેવી રીતે કરવો. અને ત્યારે હનુમાનજી છે મહારાજ વિભીષણ પાસે આવે છે. અને ત્યારે મહારાજ વિભીષણજી હનુમાનજીને કહે છે કે આ રાક્ષસના આખા શરીર ઉપર તો ભગવાન શ્રી રામનું નામ લખેલું છે, પણ બે જગ્યાએ એવી છે કે ત્યાં ભગવાન શ્રી રામનું નામ ક્યારેય નથી આવ્યું. એક તેનું મુખ અને એક તેનું હૃદય. આ બે જગ્યાએ ભગવાન શ્રી રામનું નામ ક્યારેય નથી આવ્યું. હવે તો આ રાક્ષસની સાથે ભગવાન શ્રી રામ યુદ્ધ કરે અને આ રાક્ષસનો વધ ભગવાન શ્રી રામ જ કરી શકે તેમ છે. અને ભગવાન શ્રી રામ રણભૂમિમાં આવે છે. ભગવાન શ્રી રામનું એક જ તીર આ રાક્ષસની જીભ અને હૃદયને ચીરી નાખે છે અને તે જ જગ્યાએ આ રાક્ષસનું મૃત્યુ થઈ જાય છે. પરંતુ આ રાક્ષસનો વધ હનુમાનજી મહારાજ નહોતા કરી શકતા, કારણ કે આ રાક્ષસના આખા શરીર ઉપર ભગવાન શ્રી રામનું નામ લખેલું હતું. જો તમે આ કહાનીને વિસ્તારપૂર્વક જાણવા માંગતા હોય ને તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.